સુરતના સરથાણા જકાતનાકા અતિથિ રેસ્ટોરન્ટની સામેની ઘટનાનો મામલો. બાઇક પર ઉભેલા રત્ન કલાકારને કાર ચાલકે અડફેટે લીધો હતો. ગંભીર ઈજાને પગલે રત્ન કલાકાર યુવક રાજેશ ઉકાણીનું નિપજ્યું હતું મોત. સરથાણા ખાતે આવેલ નિર્મલનગરમાં મંડળના પૈસા ભરવા માટે જતો હતો યુવક. હિટ એન્ડ રનની ઘટનાના સીસીટીવી કેમેરા પણ સામે આવ્યા હતા. સરથાણા પોલીસ દ્વારા હિટ એન્ડ રનનો ગુનો નોંધી અને આરોપીની અટકાયત કરી હતી, જ્યારે પોલીસે કાર ચાલકને સાથે રાખી અને બનાવ સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાયું હતું.
ઊભું હતું કે ભાઈ ચાલતા મતલબ?
નહીં, ભાઈ પડી જ ગયેલા હતા. ગાડી બે પણ એને બ્રેક મારી રહી એટલે.
તમે જ્યારે ગાડી લઈને નીકળ્યા ત્યારે બાઈક ઊભી હતી કે બાઈક આવતા હતા?
ના, ચાલુ.